ફિલ્મના નિર્માતાઓએ અલ્લુ અર્જુન અને રશ્મિકા મંદાનાની most awaited film Pushpa the રૂલના પુષ્પા ગીતનો પ્રોમો રિલીઝ કર્યો છે. ફિલ્મનું સંપૂર્ણ ગીત આગામી એક મેના રોજ સવારે અગિયાર ને સાત વાગે રિલીઝ થશે. દેવશ્રી પ્રસાદ ઉર્ફે રોકસ્ટાર ડીએસપી દ્વારા રચિત ગીત અલ્લુ અર્જુનના પાત્ર પુષ્પરાજ માટે એક પરફેક્ટ મેચ છે. આ ટીઝર જોઈને અલ્લુ અર્જુનના ફેન્સ ખૂબ જ ઉત્સાહિત દેખાઈ રહ્યા છે. તો મહત્વનું છે કે જ્યારથી ફિલ્મ પુષ્પા the રૂલનું ટીઝર લોન્ચ થયું છે ત્યારથી દર્શકોમાં આ ફિલ્મ પ્રત્યે ઘણો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ ફિલ્મના લેખક દિગ્દર્શક સુકુમાર છે. ફિલ્મમાં રશ્મિકા, અલ્લુ અર્જુન અને ફહાદની સાથે જગદીશ પ્રતાપ ભંડારી, સુનિલ અને રાવ રમેશ પણ જોવા મળશે. તો આ ફિલ્મ આગામી પંદરમી ઓગસ્ટે રિલીઝ થશે. તો ડિસેમ્બર વર્ષ બે હજાર એકવીસમાં રિલીઝ થયેલી ફિલ્મ પુષ્પા the રાઇઝે બોક્સ ઓફિસ પર વિશ્વભરમાં ત્રણસો ને બત્રીસ કરોડ રૂપિયાની કમાણી કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.